જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે શક્કરપારા બનાવીશું. શક્કરપારા બનાવવા માટે આપણે એક મોટી વાડકી મેંદો લીધો છે, વજનમાં 500 ગ્રામ છે. અડધી વાડકી રવો લીધો છે. એક વાડકી ચોખ્ખું ઘી લીધું છે. ગરમ કરીને જ એને એડ કરવાનું છે, તો પહેલાં ગરમ કરી લઈશું. આ રીતે પહેલાં ગરમ કરી લેવાનું છે આપણે. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે લોટમાં ડાયરેક્ટ એડ કરી લઈશું. આ રીતે ડાયરેક્ટ ગરમ ગરમ જ એડ કરી લેવાનું છે. ચમચીની મદદથી હલાવી લઈશું પહેલાં એને. આ રીતનું મોવણ રાખવાનું છે આપણે. મુઠ્ઠી વાળીએ તો એકદમ લોટ આપણો ભેગો થઈ જવો જોઈએ, એ રીતનું આપણે રાખીશું. એક નાની વાડકી આપણે પાણી લીધું છે, એ પહેલાં ગરમ કરી લઈશું. એ જ વાડકીમાં એક વાડકી ખાંડ લીધી છે, એ એડ કરી લેવાની છે. પહેલાં એને ઓગાળી લઈશું આપણે. ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે, તો પહેલાં આપણે ઉતારી લઈશું એને. 5 મિનિટ એને ઠંડુ થવા દેવાનું છે, પછી જ એડ કરવાનું છે અંદર. પાણી ઠંડુ થઈ ગયું છે તો આપણે લોટમાં જ એડ કરી લઈશું. થોડું થોડું એડ કરતું જવાનું છે. લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, તો આપણે 15 મિનિટનો એને રેસ્ટ આપીશું. લોટને 15 મિનિટ થઈ ગઈ છે, તો સરસ લોટ થઈ ગયો છે. તો આપણે આ રીતે એના લુવા પાડી લઈશું. આ રીતે મોટો લુવો પાડી લેવાનો છે. આ રીતે પહેલા વણી લઈશું આપણે. વણી લીધી છે તો આપણે આ રીતે કોર આપણે આ રીતે કટ કરી લેવાની છે. આ રીતે પટ્ટી પાડી લઈશું પહેલા. પીસને જુદા જુદા કરી લેવાના છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ફ્રાય કરી લઈશું.
ગેસની ધીમી આંચે અને ફ્રાય થવા દઈશું. શક્કરપારા ફ્રાય થઈને રેડી થઈ ગયા છે, તો આપણે પહેલા એને ઉતારી લઈશું. શક્કરપારા રેડી થઈ ગયા છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.